નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 30 નવેમ્બરથી લઈને 5 ડિસેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, બંગાળની ખાડીનું ઉદ્ભવેલું વાવાઝોડું શું હજુ ગુજરાતને અસર કરશે, શું ગુજરાતમાં વરસાદની શક્યતા છે, અરબી સમુદ્ર અને બંગાળની ખાડી કેટલા એક્ટિવ થયા છે, જેથી દક્ષિણ ભારત સહિત મધ્ય ભારત અને પશ્ચિમ ભારતના કયા વિસ્તારોને હજુ પણ અસર થઈ શકે છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને મળી જશે. મિત્રો, મહત્વનું છે કે આજે તારીખ 30 નવેમ્બર છે, તો આજે બંગાળની ખાડીનું ઉદ્ભવેલું વાવાઝોડું શ્રીલંકા તરફથી ધીમે ધીમે નબળું પડી રહ્યું છે, પરંતુ દક્ષિણ ભારતના અનેક વિસ્તારો સહિત તટીય વિસ્તારોમાં જોરદાર તબાહી મચાવી રહ્યું છે. અનેક વિસ્તારમાં 50થી લઈને વધુ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. અત્યારે એરપોર્ટ ઉપર અનેક ફ્લાઇટો રદ કરવામાં આવી છે, કારણ કે હવામાન ખરાબ થઈ ગયું છે. ઉપરાંત શાળાઓમાં પણ રજાઓ જાહેર કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે આ વાવાઝોડાની અસર હજુ પણ 3 દિવસ દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓમાં થશે. બીજી તરફ મિત્રો, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો ગુજરાત સુધી મળી રહ્યા છે અને ગુજરાતમાં એક લો ક્લાઉડ ફોર્મેશનનો રાઉન્ડ પણ જોવા મળી રહ્યો છે. એટલે સાર્વત્રિક વરસાદ નહીં, પરંતુ એક લો ક્લાઉડ ફોર્મેશનને કારણે ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ વાદળછાયું વાતાવરણ, તો મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં પણ વાદળછાયા વાતાવરણનો એક માહોલ જોવા મળશે. વરસાદી વાતાવરણ ચોક્કસથી સર્જાશે, પરંતુ મિત્રો, સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નહીં હોય અને જે જગ્યાએ છાંટાછૂટી અને હળવા મધ્યમ વરસાદી ઝાપટા થશે, જ્યારે આપણે કમોસમી વરસાદ કહીશું અને તે ટૂંકા ગાળાનો વરસાદ હોઈ શકે છે, પરંતુ ખેડૂતોના પાકને તે નુકસાન પહોંચાડી શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, અત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના સહિત કહી શકાય કે દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ કોઈ કોઈ વિસ્તારમાં અમુક સમય માટે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 1 ડિસેમ્બરની વાત કરીએ તો 1 ડિસેમ્બરે જે વાવાઝોડું છે એ દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓમાં તબાહી મચાવશે. અનેક વિસ્તારમાં 5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ આપશે અને તેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. ભલે ગુજરાત ઉપર કોઈ તમને વરસાદની સિસ્ટમ ન દેખાય, પરંતુ એક લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજના પ્રમાણને કારણે એક વરસાદી વાતાવરણ સર્જાશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય. આગામી 72 કલાક હજુ પણ વાવાઝોડાની વ્યાપક અસર આપણને જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 2 ડિસેમ્બરની વાત કરીએ તો 2 ડિસેમ્બરે આ વાવાઝોડું સામાન્ય નબળું પડી જશે. દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓમાં એક કહી શકાય કે જે જગ્યાએ 5 ઇંચ કરતાં વધારે વરસાદ થતો હતો તેની જગ્યાએ હવે 1 ઇંચની આસપાસ વરસાદ થાય તેવી સંભાવના દેખાશે. એટલે મિત્રો, આગામી 3થી 4 ડિસેમ્બર સુધી આ વાવાઝોડાની અસરને કારણે દક્ષિણ ભારત એક્ટિવ રહેશે. બીજી તરફ મિત્રો, તારીખ 3 ડિસેમ્બરની વાત કરીએ તો 3 ડિસેમ્બરે પણ તમે જોઈ શકો છો. ઉપરાંત અરબી કહી શકાય કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં WD પણ સક્રિય થશે, જેની શીતલહેર ગુજરાત અને રાજસ્થાન સુધી જોવા મળશે. તારીખ 5 તારીખથી ઠંડીનો માહોલ પણ સર્જાઈ જશે. ઠંડીના માહોલની વાત કરીએ તો અત્યારે જે ન્યૂનતમ તાપમાન છે 18થી લઈને 22 ડિગ્રીની વચ્ચે અને મહત્તમ તાપમાન 22થી લઈને 27 ડિગ્રીની આસપાસ જોવા મળશે. બપોર દરમિયાન સામાન્ય ગરમીનો અહેસાસ હજુ પણ આપણને થવાનો છે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડકનો અહેસાસ થશે. કોઈ કોઈ વિસ્તારમાં ઝાકળ વર્ષા અને ધુમ્મસવાળું વાતાવરણ પણ જોવા મળનારું છે. 4 ડિસેમ્બરની વાત કરીએ તો 4 ડિસેમ્બરે પણ વરસાદી માહોલ રહેશે, પરંતુ જે 100% જે વાવાઝોડામાં જે વરસાદ હતો તેની તીવ્રતામાં 90%નો ઘટાડો થશે. તે 10% સુધી અસર તેની હજુ પણ 4 ડિસેમ્બર સુધી જોવા મળનારી છે અને 5 ડિસેમ્બરથી આ વાવાઝોડું ઘણું બધું નબળું પડી જાય, પરંતુ શ્રીલંકા અને દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓમાં જતાં જતાં તે વરસાદ આપશે અને તેની અસર આપણને 6 ડિસેમ્બર સુધી શ્રીલંકામાં ખાસ કરીને જોવા મળશે અને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં જોવા મળનારી છે. કારણ કે મિત્રો, ફક્ત વાવાઝોડાની અસર નહીં, પરંતુ બંગાળની ખાડી અને અરબી સમુદ્ર સંયુક્ત રીતે એક દક્ષિણ ભારતને અસર કરી રહ્યા છે, જેના ભાગરૂપે આ માહોલ જોવા મળનારો છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે 6 ડિસેમ્બરથી આ વાવાઝોડાની જે ડેન્સિટી છે તેમાં ઘણો બધો ઘટાડો થઈ જશે અને વાવાઝોડું ઘણું બધું ઓછું પણ થઈ જશે. અને ગુજરાતમાં એક વરસાદને લઈને થોડા ચિંતાના સમાચાર જે હતા તે તારીખ 5 ડિસેમ્બરથી ઓછા થઈ જશે અને 5 ડિસેમ્બરથી ફરીથી ગુજરાતમાં એક ઠંડીનો માહોલ જામશે. અનેક વિસ્તારમાં જે લઘુત્તમ તાપમાન અત્યારે 18 ડિગ્રીની આસપાસ જોવા મળે છે તે 14થી લઈને 17 ડિગ્રીની આસપાસ જોવા મળે, એટલે શીતલહેર જોવા મળશે અને ગુજરાતના અનેક વિસ્તારમાં ઠંડીનો માહોલ સર્જાઈ જશે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં જે કંઈ વાતાવરણ હોય અમને જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.